મજા આવે છે ને? થાક નથી લાગ્યો ને?
બહુ મજા આવે.
અત્યારે તડકો નથી લાગતો ને એટલે હલાઈ ફટાફટ. સજાવ્યો કે લગનમાં આવ્યા? હે?
આ ઓલો ઊંડો હે રાધા કૃષ્ણ.
હા, કેમ્પ કેમ્પ ને
હમ મમ્મી લાવો તો.
તો તમે હેને હાલતા જાય અને મસ્ત મજાનો એક કેમ્પ આવી ગયો હે ઈજી રાજકોટ.
એક મસ્તીનો કેમ્પ આવ્યો હે, જોરદાર કેમ્પ છે, જોરદાર.
હા, એનું નાઇટ ડેકોરેશન બહુ મસ્ત છે. હા, અમે હેને આખો આમ ને કદાચ રાધે કૃષ્ણ,
રાધા કૃષ્ણ રાજકોટમાં જયારે ઓલું હતું ને રંગોળી કોમ્પિટિશન, ત્યારે આ આવ્યો.
હા, એમાં આ લોકો હતા ને અહીંયા અત્યારે આ હે જે નાઇટમાં હેને લાઇટિંગ ચાલુ કરે તો બહુ મસ્ત લાગે. તો આપણે અહીંયા હમણાં પહોંચ્યા હી પણ.
અત્યારે અહીંયા કેમ્પ બનાવ્યો છે,
હમ તો આપણે મસ્ત રાધે કૃષ્ણ ડેકોરેશન કેમ્પે પહોંચી ગયા ને.
જોરદાર છે, જોરદાર. રસ હે શેરડીનો રસ પીવો, હાલો
રો શેરડીનો રસ પીવા પહોંચી જાજો બધા.
રસ પીવો, મજા આવે. જોરદાર
તો અમે હેને હાયલા જઈ અને અહીંયા હેને રાધે કૃષ્ણ ડેકોરેશન વાળાનો કેમ્પ હતો, એક નંબર કેમ્પ અને બધા રમતા હતા રાહડે, આમ મજા આવી ગઈ.
જોરદાર હતું. ડીજે એવું જોરદાર વાગતું હતું ને, મજા આવી ગઈ.
હા, એ ડેકોરેશન વાળા જ હતા, ડીજે વાળા જ હતા, એટલે એ લોકોનું મસ્ત વાગતું હતું અને બધા રાહડે રમતા હતા. એ અમે જોયું, તમે જોયું.
અને શેરડીનો રસ પાતા હતા.
હા, મજા આવી ગઈ શેરડીનો રસ પીવાની. તો હવે આપણે ધીરે ધીરે હાલ્યા જઈએ, થોડો ઘણો તડકો છે એટલે થોડીક નિરાત રાખશી, પછી ઠંડો થઈ જાહે.
હજી તો પાંચ પંદર થઈ તોય તડકો હે, જો કેવી વાત કહેવાય.
હા, તો હવે હે ને પછી છાંયો થઈ જાય ને એટલે પછી થોડીક ચાલ વધારશી. અત્યારે તો ધીરે ધીરે હાલ્યા જાય. એક નંબર.
તરબૂચ ખાવું? તરબૂચ આવડું મોટું, આવડું મોટું તરબૂચ ખાવું.
હે, તો આપણે હમણાં હેલા જતા હતા ને તો આપણે તરબૂચ ને કેળું ને એવું બધા ફ્રૂટ લીધા. ના,
જો કેવડો મોટો ગંડરો આપણો.
પબ્લિક જો આમ હાલી જાય છે નિરાતે નિરાતે.
જય દ્વારકા. એ મજા આવે છે એકલું એકલું જવાની, હાયલું જાય કે કોઈને જવાબ નહીં.
હે હા, મજા જ આવે ને બહુ.
મજા આવે છે કેવી જોરદાર,
અત્યારે હે ને તડકો નથી લાગતો, દરિયાઈ કિનારાને નજીક આવી જાય ને આપણે દરિયાઈ પટ્ટીની, એટલે હે ને આમ પવન આવ્યા રાખે એટલે ગરમી નથી થતી ને, એટલે હલાઈ જાય છે.
ઠંડો ઠંડો.
મજા આવે છે ને? થાક નથી લાગ્યો ને?
બહુ મજા આવે.
<laughs> અત્યારે તડકો નથી લાગતો ને એટલે હલાઈ ફટાફટ જાય છે.
પવન છે ને એટલે તડકો નથી લાગતો.
હા, એટલે એમ ફટાફટ હલાઈ જાય છે, વાર નથી લાગતી જાજી.
રિક્ષા વાળાને પણ રોકી. જો કેટલી પબ્લિક આવી જાય, બધાયને ટેન્ટમાં કાં તો ચા તો પીવડાવે જ, બેમાંથી એક તો કરે, બાકી બધાયને રોકે છે. જોરદાર કેમ્પ.
એટલી પબ્લિક મોજમાં આવી જાય. તો અમે હાયલા જાય
હલો દોસ્તો, અમે હાઈલા જઈએ તો અત્યારે મસ્તીનું આકાશ છે.
ઇવનિંગ ટાઈમ જો,
જો કેવું જોરદાર આકાશ છે.
પેલે બ્લુ, પછી જાંબલી, પછી પીળો, પછી કેસરી, પછી લાલ જેવું છે.
આમ ઉપર પેલે તાર માઇક ચાલુ છે. ત્રણ ત્રણ કલર ભેગા, ચાર ચાર
મસ્ત મસ્ત ચાર ચાર પાંચ કલરનું થઈ ગયું છે.
અલગ જ લાગે જો આખો આકાશ. અને અહીંયા એટલો મસ્તીનો પવન આવે છે, એટલી મજા આવે છે ને, હાલવામાં કંટાળો નથી આવતો. કા હાલવામાં કંટાળો નથી આવતો ને?
હે હા, નથી આવતો, મજા આવે, ઠંડુ વાતાવરણ થઈ ગયું ને.
હવે હાયલા જાય છે.
તો દોસ્તો, અમે હે ને અત્યારે વાતરાળાની આગળ પ્રેમ પરિવાર દ્વારા આયોજિત છે ને કેમ્પમાં આવ્યા હી. જો આવી રહ્યો ઈ કેમ્પ.
બહુ મોટો કેમ્પ અને જોરદાર કેમ્પ છે.
હા, આપણે અંદર વિઝિટ કરવા જાસી હમણાં. કાલાવડ.
કાલાવડ શીતલ લા શીતલા.
હા, જો હે ને,
હાલો અંદર જાવ.
જય દ્વારકા. જો તો ગેટ તો એવો સજાવ્યો કે લગનમાં આવ્યા. હે,
મહેલમાં મહેલમાં
આ જો કાનાજી બેઠા ઉપર વાંસળી વગાડે હે. વાહ, નાઈસ. આયોજન આ લોકોનું મસ્ત છે. જો ગાડી પાર્કિંગ કરવાનું બી અહીંયા મસ્ત રીતે કરાવડાવે ગાડી પાર્કિંગ. ચલો આપણે અંદર જઈએ હવે.
જાવ તું ને મમ્મી બે જાતા ઘરમાં જીવન સાડી રમે.
હલો, હા બોલો. અમે અહીંયા ઓલો એક પ્રેમ પરિવાર આયોજિત જે છે ને વાં સારો જોરદાર. એ હા, એ હા, એ હા.
કીધું ફોટો લઈને હારી મોકલી દે કીધું. એટલે આ આ લાવ બે.
ઉભા રહ્યો તમે.